કસક વડીલોના ઘર ખાતે વડીલો માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. ભરૂચ કસક વડીલોના ઘર ખાતે વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા વડીલો માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા, વિપ્ર ફાઉન્ડેશન અને લક્ષ્મીનારાયણ દેવ કોલેજ NSS વિભાગના સહયોગથી કસક વડીલોના ઘર ખાતે વડીલો માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. વડીલોના ઘર ખાતે યોજાયેલ મેડિકલ કેમ્પમાં વડીલોનું ECG, blood pressure, નેત્ર નિદાન, બ્લડ ચેકઅપ સહિતના ચેકઅપ કરવામાં આવ્યા હતા.
આજ રોજ ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિના ઉપક્રમે લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્માસિટીના NSSના સ્ટુડન્ટો, વિપ્ર ફાઉન્ડેશન અને તેઓના સંયુક્ત ઉપક્રમે ભરૂચ ઘરડા ઘરમાં ઘરડા મા બાપ વિખૂટા પડી ગયેલા મા બાપને આજે સંયુક્ત ઉપક્રમે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ મેડિકલ કેમ્પની અંદર અહીંયા જે રહેલા જે ઘરડા ઘરમાં રહેલા મા બાપોને મેડિકલ તરફથી એ લોકોનું ચેકઅપ કરવામાં આવે છે. આ ચેકઅપ દરમિયાન એ લોકોને શું રોગ છે, કઈ કઈ રીતે એમને ટ્રીટમેન્ટ આપવાની છે, એનું એક આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનની અંદર અને એના પછી એ લોકોને યોગ્ય દવા, એમની કઈ રીતે ટ્રીટમેન્ટ આપવાની એ ભારત વિકાસ પરિષદના અને આ સંયુક્ત ઉપક્રમે એનું આયોજન કરવાનું છે. અને આ પ્રોગ્રામ થયા બાદ સર્વે અહીંયા રહીશોને જમવાનું આયોજન કરવામાં આવેલું છે.